હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મેં આજે બ્લોગ ત્રણ વાગે ચાલુ કર્યો. બારે જમવા અમે જમવા ગયેલા હતા, દાડો હતો ને ત્યાં મારા છે ને આ પાછળ જા બેઠી દાંત કાઢે ને એટલે મને દાંત આવી ગયા છે. અમે બારે જમવા ગયેલા હતા દાડામાં. હજી નાકમાં નથી પહેર્યું, ચાંદલો નથી કર્યો, કાંઈ નથી કર્યું. આમ જો આ મારા છે ને દાંત કાઢે, જે હું બોલતી હોઉં ને એટલે એન સિવાય એને કાંઈ આવડતું જ નથી. જો જો ઈ એવી રીતે કે મને બતાવવામાં ભાભી મને શરમ આવે છે, બોલી નથી એકતી તો. અને જો એને સેટ બનાવ્યા છે બે બેનો અહીંયા, આ સેટ અને હજી અહીંયા ચાલુ છે. આ રેવે છે એને ઈ એમ કે કે મારું મોઢું ન બતાવતા, એટલે જો ઈ એમ જો કેવી રીતે ઓઢીને બે ગઈ, એ શરમાતી હોય કે કઈ ખબર નથી. એના એમ તો વિડીયો છે, તમે તાર જોવું હોય તો જોઈ લેજો. હશે જ તી. બે બેનો અહીંયા હામ્યું કામ કરતી હોય ને, આ બેઠી ને બાજુમાં ખુરશી ખાલી છે ને ઈ ન્યા આવડી આ ન્યા બેઠી હોય. અત્યારે કોણ ખબર એ બેહી ગઈ છે. હવે એને વર ના જોતો હોય એટલે જો દે જો દે.
યા વો જો તો વો તો બીટા હતા તામે દિવસ.
હજી એને હે ને નક્કી છેલ્લું છે, હગાઈ હગાઈ નથી થયેલી, નક્કી કરેલ છે. આ તો ખાલી મજાક કરી છે, કઈ છે નહીં, આ તો ખાલી કહું છું.
નવ.
હારું હાલો, તો હું અહીંયા હવે કામે બેસી જાઉં છું. અમારે જો અહીંયા મિતભાઈ લેસન કરે છે, જો જો કરવા બેસી જાય. હાલ કરી દઉં. આટા મારે મિત એમ ન કરાય હે.
હવે દસરે એવી જ દસરા મીઠાઈ મેકવાની હોય ઘરમાં
હા, એવી રીતે હોય કે દશેરા.
પછી પધરાવા જવાનું.
હમ જમા કરાવવા જાઓ કે અત્યારે? ક્યાં બુટી ક્યાં નાખી મેં? આમાં નાખવાની બિલ અહીંયા જો પીડ્યું, અહીંયા એક ઓલું છે, બે બે હાલ્યો, બે બિલ છે. આ એક આ એવડું જ છે ને. આવડિયા બે તો અત્યારે છ વાગ્યાની ઉયું ગયું છે. એને રસોડામાં જવાનું, રસોડા કરે આમ કેટરસ બેટરસમાં જવાની છે. તો વહી ગયા. શું પડ્યું મિતને એ તો બે ભાઈ વી ગયેલા છે. અમારે તો ખજૂરી છે સાનું રાબિયાન એ તો હે નહીં, ઉયું ગયું છે. મેં અત્યારે પાછું નાકમાં નાકમાં પહેરી લીધું છે. આ બાજુ જોઉં છું ને તો કાચમાં જોઉં હું, જો પહેરી લીધું, મજા નથી આવતી. અને અમારે જો આ છોકરા હવે કાના ભગવાન અહીં બેહાડેલા છે. જો કાના ભગવાન ના નામ થાય છે. મહેમાન આજ તો મહેમાન એ આવતા હો ઘરે, હાંજુના આવેલા હતા તો એ તો મહેમાન તો બધા વીએ ગયા છે. મારા હાહુની જે હુતા છે એ ભજનમાં ગયેલા હતા ને, તો એ દાડામાંથી ત્યાંથી દાડો પતી ગયો ને એટલે સીધા એ પાછા સુઈ ગયા. મારા હારા તો ગયેલા હે બારે, પણ એ હુતા છે અત્યાર સુધી. મારા જેઠ ને એ બધા અહીંયા અહીંયા જ હતા, તો એ વૈયા ગયા છે. અને હું તો અત્યારે પાછી કટિંગ કરીશ થોડુંક, પછી રાંધવાનું ટાણું થાય રાંધવા જાય. વિડીયો ઉતારવાનો ટાઈમ જ નથી. આપણને એમ થાય કેમ વિડીયો ઉતારો ના, તો કંઈ દાડામાં તો ત્યાં કોઈ વિડીયો ઉતારતા ન હોય, તો આપણને એમ થાય કે કેમ લઈ જવું દાડામાં, એટલે હું કંઈ લઈ નહોતી ગઈ. અને નાઇટ અમારે ઝબુક ઝબુક થાય જવું ઝબુક ઝબુક. મારા ટીવી છે પણ બંધ પડી છે. હલો, સાડા સાત સાત વાગી ગયા છે. મને એમ કે હું રાંધવા જાઉં, પણ મને એમ કે મારા બા બા એટલે હાહુ કરી નાખશે, રાંધ નાખશે. પણ હવે મારે જવું જોઈએ, એ તો હજી હુતા છે, હુવાનું જ કામ ચાલુ છે. બપોર પછીના આવ્યા ને તો બપોર પછીનું બસ હુવાનું કામ ચાલુ છે. તો હું જાઉં છું રાંધવા. કોને કોને મારી જેમ રાંધવા? જો અમારા ગામડેથી ગુવાર લઈ આવેલા હતા, ગુવારને ભીંડો, મેં ગુવારનું શાક મૂકી દીધું ને અહીંયા લોટ બાંધી દીધેલો રાખેલો છે ને હું રોટલી કરવા માંડી. લેસન કરવા બેસી ગયો છે. જો કેટલા લેખાય એકડા? હે, કાંઈ લખ્યું કે લખ્યું જ નથી? કે આવડતું જ નથી લખતા? હે, બતાવતા એમ કે ઓરો આવતો બતાવતા તારે લખેલું. તારે લખતા તો હરખું આવડતું નથી. હવે પાછું નિશાળમાં નામ લખાવવાનું છે હવે તો
કેમ?
ભણવા. હવે મોટી નિશાળમાં જવાનું. શું કેમ
મારે મમ્મી મારે
તારે
મારે
તારી નિશાળે? હેમિત, હવે તો મોટી નિશાળે જવાનું, બાળ મંદિરે જાતો ને. હજી તો ફોર્મ ભરવાનું વાર છે. કા મિત? મિતને જવાનું છે, જવાનું છે ને મિત મોટી નિશાળે? હે, પછી શું શું લેવાનું છે જઈને મોટી નિશાળ જાતો? શું શું લેવાનું છે એમ કઈ ન ખબર પડે. જો ગાંડા કાઢવા મળ્યો, જો
પાટી, પછી ભૂત આવી ગઈ, પછી બુક.
કઈ નથી લઈ દેવું. આવા ગાંડા કાઢ્યા ને કોણ લઈ દે? જો લેવું છે તારે કે તો ગાંડા શું કામ કાઢસ? હે, મિતનું ટી શર્ટ આજ કેવો ઓલા છોકરાઓ જોતા હતા કા મિત? મિતનું ટી શર્ટ જોવો કેવું મસ્ત ને બતાવ તો મિત તાર ટી શર્ટ. એને શું કહેવાય? ભૂત. હે, ડાગલો હે, શું છે? ભૂત છે, ભૂત. મિત ભૂત, એ મિત ભૂત. કા મિત? મિત તો કઈ બોલતી નો નથી, બોલીને થાકી પણ મિત કઈ બોલતો નથી. આમ જો અહીંયા બંધ કરાવ્યું છે, ફોનમાં જોતા હતા ને તો બંધ કરાવ્યું.
ફોન સાઈડમાં રાખી દીધો. ઘડીક વાર વિડીયો ઉતારો એટલી વાર ફોન બંધ કરો તો બંધ કરો. મોઢામાં જો ભર્યું. બોલવાનું તો કઈ આવતું નથી. બોલતા આવડે કઈ તો? હમ ફુગો ફૂલાવી બેઠા જો હુતા ફુગો ફૂલાવીને. હમ કેમ કરે રુદ્ર?
હમ
કેવી રીતે જો જો રુદ્ર કરે. મિત તાર પપ્પા કેમ કરે? એમ નહીં, મોઢામાં જયારે ભર્યું કેમ? જો મિત કરે, જો એમ ખાય કા? જો જો કેવી રીતે કરે મિત, એવી રીતે ખાય કા મિત?
એ પાના ઓલા હે આપણે
મિતે લખી લખીને પન્ના પૂરા કરી નાખ્યા, લીટા લીટા કરીને પૂના પૂરા કર્યા. પૂના પૂના નહીં, પૂરા કા
ભૂલા તો કોના
પૂરા કર્યા. ફ્રીજમાં છે, લઈ લે ફ્રીજમાં લઈ. અને મિતે આજ કેટલા પેંડા ખાઈ ગયો છે મિત? હે મિત કેટલાય પેંડા ખાઈ ગયો છે આજે. એક આરે અમે દાડામાં ગયેલા હતા ને તો ત્યાંથી બધા ત્યાં છે ને દાડામાં પેંડા પેંડાની માટલી કરી હતી ને તો મિત બધા પેંડા બે કે એમ જ બસાવ્યા.
મને લાલ વ્હાઈટ વ્હાઈટ કહું,
કેટલા પેંડા વૈધા
મને તો કઈ દેખાતા જ નથી.
મિત? ક્યાં પેંડા ક્યાં? આ મિતને પૂછજો, મિતને ખબર છે, ફ્રીજમાં જ છે.
આ મેં તો દેખાય નહીં. જલ્દી હાલો, જલ્દી જલ્દી જલ્દી.
બતાવો બતાવો. એ મેં હેઠે દબી દીધું છે, એ છે તો ફ્રીજમાં ઓલો બકાલો રાખ્યું છે મેં, તો કાઢી દે.
હા, જલ્દી જલ્દી જલ્દી. હા ભાઈ, અહીંયા
પેંડા ખાધા વિના ને આપણે શું કામ ઓલું કરાશો? પેંડા ખાધા વિના થોડો રહી જઈશ. પેડો રવા દે ને પેંડો
અહીંયા અહીંયા
બકાલો લેવું પછી પેંડો લઈ લેજે. બીજું હું
ભાઈ ભાઈ
મિત કેવા નાટક કરે? ભાઈ પાસે ઉપર તો કોણ કોણ મોટું લાગે ને કોણ ઊંચું લાગે? મિત જો જો મિત ભાઈ પાસે ઉભો રહેતો
ખોટા ના.
કે નથી ઉભું રહેવું? તો હું બંધ કરી દઉં હો.
હા, આ ગધેડાનો વાડીઓ
જો કે જો એ જો કેવી રીતે આળોટે છે બાડીઓ. મિત એને એમ કે રુદ્ર ઊભો નથી રહેતો.
મોટો હાથી કહું.
જો જો બેન્સિલ પુતાડી. મિત માર ખાઈશ હો.
જો એમનો પગ લઈ લે, પગ લઈ લે. हमारा दिखाई देता है, पैर रखा है, तेरा पैर ले ले. ફાડી કા નાખ્યું?
પાટેલો હતું આ.
દાંત જો કેવી રીતે દાંત કાઢે, કેવા લાગે મિતના દાંત. જો બંધ કરી દીધો, જો મોઢું બંધ, જો જો દાંત દાંત કાઢ્યા, જો કાઢ્યા.
ભાભી.
જો એ કેવા નાટક કરે.
ભાભી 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 ભાભી.
જો જો કેવા કરે એના દાંત જો. જોતો જોતો એનું મોઢું જો તો કરે.